વર્તમાન ગાદીપતિ વિશ્વવંદનીય પરમ પૂજ્ય શ્રી છોટેદાદા નવનાથ ધામ બિલીમોરા ગુજરાતના દિશા સૂચન અને માર્ગદર્શન હેઠળ 31મી ડિસેમ્બર ક્રોધ સે વિરોધ કેમ્પેન અંતર્ગત સમાજને દૂષિત કરી રહેલા તત્વ જેવા કે દારૂ, ગુટખા, સિગરેટ અને બીજા નશીલા પદાર્થોને અટકાવવા દાદા કી સેના, ચંડિકા સેના દ્વારા સુરત જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જય હિન્દ, જય જય મજન સમર્થ. અમે દાદા કી સેનાના બધા સ્વયંસેવકો આજે 31stના વિરોધમાં ક્રોધ સે વિરોધ કેમ્પેન ચલાવી રહ્યા છે. 31stની આડમાં જે નશાનું કાર્ય થતું હોય છે, નશીલા પદાર્થોનું સેવન થાય છે અને બધી પાર્ટીઓ થાય છે, એના વિરુદ્ધમાં અમે લોકો આ કેમ્પેન કરીએ છીએ. છેલ્લા 5 વર્ષથી અમે લોકો આ કેમ્પેન કરીએ છીએ અને 200 કાર્યકર્તાની સાથે આજે કેમ્પેન શરૂ થયેલું હતું. આજે 2000થી બી વધારે કાર્યકર્તા આની અંદર જોડાયેલા છે અને કમસે કમ 20,000થી વધારે લોકો અમારી સાથે જોડાઈ ગયા છે. અમે મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં અમે લોકો આ કાર્ય કરીએ છીએ અને 31stના વિરુદ્ધમાં અમે કેમ્પેન ચલાવીએ છીએ.
તમે સંદેશો શું આપવા માંગો છો સમાજને?
અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આ જે 31stનો પ્રોગ્રામ છે એ આપણી સંસ્કૃતિ નથી. 31stના દિવસે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો આપણા ઇન્ડિયામાં એ થયેલું, સ્થાપના થઈ હતી અને એ આપણા માટે કાળો દિવસ કહેવાય અને આપણે એને નાચ ગાન કરીને આટલા ઉત્સાહથી મનાવે છે. આ એક ખોટી વસ્તુ છે અને સનાતન ધર્મ માટે આ હાનિકારક છે, એટલે અમે લોકો આને વિરોધ કરીએ છીએ.
हम सबकी यही पुकार,
31st का करो बहिष्कार।
हम सबकी यही पुकार,
31st का करो।